નમસ્કાર. આજે આપણી સાથે હાજર છે કેશાભાઈ અમલાભાઈ પરમાર દાદા અને અમારા વરથુ સબ સેન્ટર ઉપર સીએચઓ તરીકે ફરજ બજાવી રહ્યા હિતેશભાઈ. આપનું બંનેનું અહીંયા ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાદા, આપની સાથે આપને પહેલા વાત કરીએ. અમે જાણ્યું કે આપે એક વખત પીએમજેવાય કાર્ડનો લાભ લઈ ચૂક્યા, એટલે થોડોક દાદા આપ બતાવવા માંગશો કે કેવી રીતે થયું અને શું થયું અને શું લાભ લીધો હતો?
હમ. પહેલાં તો સાહેબ એ મને છાતીમાં વીતતું હતું અને પછી ડૉક્ટરની સલાહથી એ આ હોસ્પિટલમાં દાખલ થયો સાહેબ.
હમ. એ લગભગ ક્યારની વાત છે?
બાવીસમાં.
બે હજાર બાવીસમાં.
હમ.
અચ્છા, તો હોસ્પિટલમાં ક્યાં દાખલ થયા હતા?
મોડાસા સાહેબ.
અચ્છા, મોડાસા. તો ત્યારે કાર્ડ હતું આપની જોડે?
ક્યાડ નહોતું એ વખત સાહેબ, પણ ક્યાડ બનાવડાવી બધું.
અચ્છા, કાર્ડ બનાવડાયો હતો.
હા, ચાલુમાં.
ચાલુમાં જ, એટલે તમે દાખલ હતા ત્યાં ને ચાલુ દાખલમાં જ કાર્ડ બનાવડાયો.
બનાવડાય છે.
તો એ બની ગયું હતું તાત્કાલિક?
હા, બની ગયું હતું સાહેબ, અને એ સેવાના કામમાં લાગી ગયું સાહેબ.
તો પછી ડોક્ટરે શું કીધું ત્યારે? આપને ક્યાંક છલ્લો વગેરે નાખ્યો હતો હૃદયમાં કે શું?
એ સાહેબ હાર્ટ એટેકનું તકલીફ થતી હતી.
અચ્છા.
પછી એમાં એન્જિયોગ્રાફી કર્યા પછી એક સ્ટેન્ડ બે બે આવ્યું.
અચ્છા, બરાબર.
હા, પછી ત્યાર પછી બીજી એક નસ હતી ચાલુ થોડી હતી, પણ બીપીનું વધઘટ હતી સાહેબ, એટલે પછી રહી ગયું સાહેબ.
હમ. હમ. અચ્છા જી, એટલે બીજી વખત એ બીજી વખત ફરીથી કરવું પડ્યું.
બીજી વખત આ બધું કરવું પડે છે.
એમાં કેટલો ખર્ચો આવ્યો હતો?
આગળવાળામાં
હા, આગળ વાળામાં
આગળવાળામાં સાહેબ તોતેર એક હજાર રૂપિયા ખર્ચો હતો, ક્યાડમાં કપાયેલો.
કાર્ડમાં કપાયો. અને બીજી વખતમાં?
આ બીજી વખતમાં તો કેટલો સાહેબ?
એક લાખ બાવીસ હજાર રૂપિયા એમનો ખર્ચો થયેલો છે.
એક બાવીસ હજાર, એટલે લગભગ બે લાખ જેવો ખર્ચ ઓવરઓલ
હા, બે લાખ જેવો એમનો ફાયદો થયેલો છે.
એનો ફાયદો થયો છે. એક વખત પહેલા પણ આપને કંઈક તકલીફ થઈ હતી પહેલા, જે તે સમયે કાર્ડ નહોતું,
એ એ પેલા થઈ સાહેબ, પણ એ એ વખત ક્યાં ક્યાડ નહોતું સાહેબ.
ત્યારે પણ કેટલો ખર્ચો,
એ એટલે ચુમ્મોતેર હજાર રૂપિયા ખર્ચો આવે સાહેબ,
મોટો ખર્ચ થયો.
મોટો ખર્ચો સાહેબ. પણ.
એટલે આ એક સરકારની મોટામાં મોટી યોજના છે જેમાં ભારત સરકારમાંથી પાંચ લાખનો લાભ મળે છે અને એના ઉપરાંત ટોપઅપ તરીકે આપણી ગુજરાત સરકાર બીજા પાંચ લાખ, એટલે કુલ દસ લાખ રૂપિયા સુધીની એક જાતની ઇન્સ્યોરન્સ સરકાર પીએમજેવાય કાર્ડ હોલ્ડર્સને આપતી હોય છે.
એમને સર રિસેન્ટલી આપણે થોડાક સમય પહેલા એમના સનનું બી કિડની સ્ટોનના કિડની સ્ટોન હતો, તો એનું બી ઓપરેશન આપણે પીએમજે કાર્ડના થ્રુ કરાવેલું છે અને એમનો પણ ખાસો એવો ફાયદો થયો છે.
અચ્છા, કાર્ડમાંથી જ કરાવડાવ્યું.
આમનું બે બંને સ્ટેન્ટ મુકાયેલા છે અત્યારે.
હમ.
એ બંને સ્ટેન્ટ અત્યારે પચીસ નવ બે હજાર પચીસના દિવસે જ એમનું સ્ટેન્ટ મુકાયેલા છે.
અચ્છા, હમણાં જ મુકાયું.
હા, હમણાં મુકાય.
રિસેન્ટલી જ છે, મોડાસાનું હાર્ટ કેર હોસ્પિટલ છે, ત્યાં એમનું સારવાર થયેલ.
હમ તો દવાઓ વગેરે અત્યારે દાદાની કેવી રીતે ચાલે છે?
અત્યારે દવા સર એમની આપેલી છે, ઘરે જ આપેલી છે.
હમ
જે પણ કરેલું છે પ્રોસિજર, અત્યારે દાદા વ્યવસ્થિત રીતે એમની જાતે જ બધી પોતાની મુવમેન્ટ કરી શકે છે.
આમ તો અત્યારે જે આપણા ડ્રગ સ્ટોર્સ ગવર્મેન્ટના છે, એટલે એનાથી પણ સારી એવી અને સસ્તી દવા, જેનરિક મેડિસિન્સ મળતી હોય છે, એટલે હું પણ ઘણી વખત ત્યાંથી જ લઉં છું.
જી સર. જી સર.
એટલે જે દવા આપણે માર્કેટમાં બ્રાન્ડેડ કંપનીની સો સો સવા સો સવા સો રૂપિયાની મળતી હોય છે, એ ત્યાંથી ત્રીસ પાંત્રીસ રૂપિયામાં પતી જતી હોય છે.
જી.
એ પણ સારું. તો હિતેશભાઈ, તમે તો જાતે જ બે હજાર અઢાર ઓગણીસમાં મારી જાણકારી મુજબ સીએચઓમાં લાગ્યા છો, તો પબ્લિક હેલ્થ સિસ્ટમની વાત કરીએ, આપણે ઘણી વખત એવું કમ્પેરિઝન થાય છે કે બીજા જે વિકસિત રાષ્ટ્રો છે ત્યાં પબ્લિક હેલ્થ સિસ્ટમ બહુ સારું છે, અને જિલ્લા વિકાસ અધિકારી તરીકે હું જાણું છું, અમે તો દિન રાત જોઈએ છીએ કે ગવર્મેન્ટ પબ્લિક હેલ્થ સિસ્ટમને સુધારવા માટે એટલે પ્રિવેન્ટિવ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ અને ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ ખાસા પ્રયત્નો કરી રહી છે.
હા સર. જી.
આપણા જિલ્લાની જ વાત કરીએ તો એમાં એએનસી માટે કેટલી બધી સુવિધાઓ છે, ઇન્ફેન્ટ મોર્ટેલિટીમાં, માતા મરણમાં એમાં ઘણા બધા ઘટાડાઓ જોવા મળ્યા છે.
હા સર.
તો તમારો શું ઓબ્ઝર્વેશન છે કે પબ્લિક હેલ્થ સિસ્ટમમાં છેલ્લા અમુક વર્ષોમાં શું ફેરફારો આવ્યા છે?
જી સર, સૌથી પહેલા તો હું માનનીય પીએમ સાહેબનો આભાર માનીશ કે બે હજાર અઢારમાં આપણે આયુષ્માન આરોગ્ય મંદિર, આયુષ્માન ભારત યોજના બહાર પાડી.
હમ હમ
તેનાથી ઘણા બધા જે દૂરના જે ગામડાઓ છે, છેવાડા સુધીના ગામડાઓના લોકોના આરોગ્ય સેવાઓ પૂરી પડી છે.
હમ હમ
અને બીજું કે જે પીએમ જય કાર્ડ, એની સાથે જ આયુષ્માન ભારતના બે પાર્ટ પાડ્યા છે. તો એની અંદર એક આયુષ્માન મંદિર, જે ત્યાં હતા ગામડાની અંદર દરેક વ્યક્તિઓને ટોટલી જે એમની દૂર દૂર સુધી જે દવાઓ લેવા માટે જવું પડતું હતું, જે હવે એમના પોતાના જ ગામની અંદર મળી શકે છે, જે સબ સેન્ટર ખાતે મળી શકે છે.
એટલે સબ સેન્ટર ખાતે મળી.
તો એવા ઘણા બધા લોકો છે. અત્યારે હાલ સાહેબ રિસેન્ટલી એવું ચાલુ છે કે તે ત્રીસ અને ત્રીસ વર્ષથી ઉપરના લોકો છે, તો એ લોકોને હવે અત્યારે ડાયાબિટીસ, બીપી છે, જો બિનસંચારી રોગો કહેવાય, તો એ લોકો એ એનું પ્રમાણ અત્યારે અત્યારના સમયમાં ઘણું બધું વધતું જઈ રહ્યું છે.
હમ હમ હમ
તો જેના કારણે અત્યારે હાલની અંદર મારી હું મારી મારી વાત કરું તો હું એક આયુષ્માન આરોગ્ય મંદિર વરથુ ખાતે નોકરી કરી રહ્યો છું, જેમાં મારી સાથે અત્યારે હાલ સાડા આઠસો લોકો જે ડાયાબિટીસ અને બીપીના રોગના છે.
સાડા આઠસો લોકો આ કહેવાય.
જી સર, જેની તેની ટોટલ ત્રીસ વર્ષની ઉપરની વસ્તી છે એ એકતાલીસો છે, ચાર હજારની સો.
હમ.
એમાંથી સાડા આઠસો લોકો અત્યારે હાલ ડાયાબિટીસ અને બીપીની ગોળી લઈ રહ્યા છે.
છે.
તો એમના ટ્રીટમેન્ટ માટે તમે પછી કેન્દ્ર મારફત શું સુવિધા પૂરી પાડો?
કેન્દ્ર મારફતે સાહેબ એમની સુવિધા એવી મળી રહી છે કે સબ સેન્ટર છે તો એના સેજાના બીજા અલગ અલગ થોડાક ગામ આપેલા છે.
હમ
એક સબ સેન્ટર છે તો એના વિસ્તારમાં બે ત્રણ ગામ આપેલા છે. જેવું હું મારી વાત કરું તો મારી સાથે ટોટલ ત્રણ ગામ છે.
હમ
તો અમે એમાં ગામડે ગામડે જઈ અને એ લોકો નથી આવી શકતા તો અમે ત્યાં ત્યાં જઈએ છીએ, જે દર શુક્રવારે અને મંગળવારે એનસીડી કેમ્પ કરવાનું હોય છે, તો અમે ત્યાં જઈને અમે કરીએ છીએ અને ફાઇન્ડ આઉટ કરીએ છીએ.
હમ.
અને સરકારશ્રીની એક નવી બીજી એક ઈ સંજીવની ટેલિમેડિસિન ચાલુ કરેલું છે, જે અમે ડાયરેક્ટ જીએમઈઆરએસના જે ડૉક્ટર છે તો એમની સાથે અમે કોલોબરેશન કરી અને એમની સાથે ટેલિકન્સલ્ટેશન કરી અને જે તે લાભાર્થીને એની મેડિસિન પૂરી પાડી શકીએ છીએ.
અને હવે આરોગ્યના ક્ષેત્રમાં એવું શું લાગે છે કે જે કદાચ સરકારને હવે વિચારવું જોઈએ કે ભઈ આ સમયની અનુકૂળતા મુજબ હવે આ વસ્તુની જરૂરિયાત છે, એવો કોઈ આપમાં બેમાંથી કોઈનો કોઈ સૂચન હોય તો, કે ભઈ ગવર્મેન્ટને હવે પબ્લિક હેલ્થના દૃષ્ટિકોણથી આ વસ્તુ વિશે હજી કંઈક વિચારવું જોઈએ?
જી સર, એવું તો હું મારા મંતવ્ય પ્રમાણે એવું કહી શકું કે સાહેબે અત્યારે હાલ અત્યારે ગવર્મેન્ટમાં ઘણી બધી સુવિધાઓ ચાલુ રહી છે, જેમ કે પીએમ પીએમવીવાય યોજના છે, નમોશ્રી યોજના છે, જીએસવાય છે. તો એના સાથે સાથે અત્યારે હાલમાં ઘણા બધા જે એએનસી બહેનો છે, તો આપણે અત્યારે હાલ આપણા જિલ્લામાં સિવિલ હોસ્પિટલનું કન્સ્ટ્રક્શન ચાલુ રહ્યું છે, જેના કારણે આપણે અત્યારે અત્યારની હાલની પરિસ્થિતિમાં બધા જે સગર્ભા બહેનો છે એ લોકોને આપણે હિંમતનગર લઈ જવા પડે છે.
જીએમએમએસ જવું પડે.
જેવો ટૂંક સમયમાં ચાલુ થશે તો આપણે બધા બહેનોનો મોસ્ટલી એમનો લાભ મળી રહેશે.
હમ.